કે આટલું સરસ રામ જન્મભૂમિનું આયોજન છે, તો મારાથી જે બને એ ફૂલને ને ફૂલની પાંખડી ફૂલ.
હા હા, ના ના, બહુ સારું કહેવાય. પેલું છે કે હા
આ બધા મને માસી નામથી ઓળખે એટલે ખુશ્બુ ગુજરાત કી માસીના થેપલા.
હા,
આ પરોઠું આશરે બે થી ત્રણ લોક તો જોઈએ જ આ પરોઠું ખાવામાં.
શું વાત છે. કેમ છો માસી, મજામાં ને?
બસ મજા મજા ભાઈ.
તો શું નામ છે તમારું?
મારું નામ આમ હર્ષા છે, પણ મને માસીના થેપલા નામથી બધા ઓળખે છે.
બરોબર છે. અને કેટલા સમયથી છે તમારે આ?
મારે અહીંયા પંદર વર્ષ થઈ ગયા ભાઈ, પંદર વર્ષ થઈ ગયા અહીંયા.
પંદર વર્ષ થઈ ગયા આ એક જ જગ્યાએ?
આ જગ્યાને બાજી મારી નિકોલ છે, સુકન ચાર રસ્તા ઉપર છે. બીજું બે બ્રાન્ચ છે મારી.
અચ્છા, એવું છે. શરૂઆત તમે અહીંયાથી કરી ક્યાંથી કરી?
શરૂઆત મારી અહીંની છે,
બરોબર છે, શરૂઆત અહીંયા કરી હતી.
શરૂઆત અહીંની છે.
તો સ્ટાર્ટિંગમાં તમે શું રાખતા હતા?
સ્ટાર્ટિંગમાં ખાલી થેપલા જ રાખતી હતી હું, ખાલી થેપલા જ.
ખાલી થેપલા જ? બરોબર છે. અને અત્યારે શું શું રાખો છો તમે?
અત્યારે તો થેપલા છે, આલુ પરોઠા છે, વઘારેલો રોટલો છે. પછી આલુ, હા, આલુ પરોઠામાં વેરાયટી છે.
અચ્છા, એ બધું રાખો છો.
પછી આલુ, onion, garlic, cheese, paneer, vegetable,
બરોબર છે, એ બધી વેરાયટી મળી જશે અહીંયા.
આ બધી વેરાયટી મળી જશે.
બરોબર છે. અને તમે તમે જ બધું હેન્ડલ કરો છો કે શું વાત છે?
આ બધું હું જ હેન્ડલિંગ કરું છું.
અને આ બધું તમે ઘરની જ બધી વસ્તુ ઘર જેવી બનાવવાની?
આ ઘરની જ ઘરની જ વસ્તુ, કોઈ ભેળસેળ નહીં, નેચરલ વસ્તુ છે બધી મારી.
હા,
ખાધા પછી કોઈ આડઅસર નથી.
બરોબર છે. શું વાત છે, ખાધા પૈ કોઈ છે ને?
બધું આડઅસર નહીં, બ્રાન્ડેડ વસ્તુ બધી વાપરું છું.
બરોબર છે. અને આપણે મિનિમમ શું પ્રાઇસ છે થેપલાની આપણે તમારે?
થેપલા મારી સાઠ રૂપિયાની ડીશ છે, એમાં ચાર નંગ થેપલા આવે, બટેકાનું શાક આવે, દહીં આવે, લસણની ચટણી આવે, રાયતા મરચા આવે.
હા, બરોબર છે. અને આપણે પરાઠાની મિનિમમ શું પ્રાઇસ છે?
મિનિમમ ઓઇલમાં આલુ પરોઠું સાઠ રૂપિયાનું છે.
બરોબર, રિઝનેબલ પ્રાઇસ છે. બરોબર.
આ રીઝનેબલ પ્રાઇસ છે.
અને પરાઠામાં તમે શું શું આલો સાથે? ચટણી ને એવું?
પરોઠામાં દહીં અને ચટણી આપું છું.
બરોબર છે. અને બધું તમે જાતે જ બનાવો છો એમ ને?
હા, જાતે જાતે જ.
બરોબર છે, જોઈ લો. અને તમારી બીજી બ્રાન્ચ કઈ કીધી તમે, કઈ જગ્યા છે?
સુકન ચાર રસ્તા ઉપર
એ તમારે પહેલા હતી કે છે હમણાં હમણાં જ?
ના છે, અત્યારે ચાલુ જ છે. એને એને મારા દસ વર્ષ થઈ ગયા.
હા, બર્ગર પેલું છે કે?
આ બધા મને માસી નામથી ઓળખે એટલે ખુશ્બુ ગુજરાત કી માસીના થેપલા,
હા હા હા, બરોબર છે. એટલે એ રીતના નામ પડી ગયું છે.
એ રીતનું નામ પડી ગયું છે.
બરોબર છે. અને આપણે તમારો ટાઈમિંગ શું હોય છે આપણે?
મારો ટાઈમિંગ રાત્રે છ, સાંજે છ થી સવારે છ વાગ્યા સુધી
ઓહો, સાંજે જોતી સવારે છ વાગ્યા સુધી?
છે. સવારે છ સવારે છ વાગ્યા સુધી.
શું વાત છે,
આ પરોઠું આશરે બે થી ત્રણ લોક તો જોઈએ જ આ પરોઠું ખાવામાં.
શું વાત છે.
બરાબર
જો ભાઈ, માસી એ મસ્ત મજાનો પરાઠો બનાવીને આલો, જમ્બો સાઈઝ, બરોબર.
બરાબર.
અને પાછું આપણા બાવીસ તારીખે છે ને ફ્રીમાં પરોઠા આપશે. બોલો, ફૂલ લઈને ફૂલની પાંખડી.
શું વાત છે!
થોડી વાર પહેલા કીધું માસીને સેવા પ્રમાણે ફ્રીમાં તમને પરોઠા મળવાના છે બાવીસ તારીખે, બરોબર.
હા હા, થેપલા.
હા, અને આપણે મસ્ત જમ્બો સાઈઝ ભાઈ, બે થી ત્રણ લોકો ખાઈ શકે ને એવો પરોઠો બનાવીને આપ્યો ભાઈ.
હમ હમ
જો એક જણાથી તો પોસિબલ નથી.
હમ હમ
અને બધી વસ્તુ હાઇજીન મેન્ટેન કરીને બનાવે છે, પ્લસ સ્ટાન્ડર્ડ ક્વોલિટીની.
શું વાત છે! બરાબર.
હવે આપણે ટેસ્ટ કરીએ છીએ, ખરેખર જોરદાર ટેસ્ટ છે.
એક્સપિરિયન્સ ટોટલ છે.
પંદર વર્ષના આમની બીજી બ્રાન્ચ આપણા નિકોલ વિસ્તારમાં પણ છે, એનું લોકેશન આપણે આપી દઈશું તમને.
અને બરાબર. હમ
અને તમે પણ બાવીસ તારીખે મુલાકાત લેજો. અને કોણ કોણ અહીંયા પરોઠા ખાઈને ગયું છે ને એ પણ કોમેન્ટ કરજો આપણે. અને તમને આમનો કે ટેસ્ટ કેવો લાગે છે એ બી કહેજો. ચલો,
ચલો, જય શ્રી રામ.
જય શ્રી રામ. કઈ જગ્યાનું છે આપણે આ?
આ ઠક્કરનગર કહેવાય, સ્વામિનારાયણ ડાઇનિંગ હોલની સામે,
હા, બરોબર, ઠક્કરનગર બ્રિજ પાસે.
આ બ્રિજ પાસે.
સાઠ રૂપિયામાં અનલિમિટેડ.
કટ કરવું.